જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સૌ મિત્રોને પહેલાં જય બાબારી. આજે અમે કોમનો <clears throat> કોમનો વધારે અભાવ થઈ ગયો અને અમારા ગામમાં રસિકભાઈના કારખાને નાઇટમાં તળિયું નાખી રહ્યા છે આરસીસીનું. મિત્રો, તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં આરસીસી તળિયું નાખવા માટે અમારી ટીમ આવી ગઈ છે. અલ્પેશભાઈ ડોન, ટકલો બોસ, જો કિરણજી, રાહુલજી, વિક્રમજી, બકાજી, મનુજી, અમારી આખી ટોટલ ટીમ અને પવાજી ઠાકોર. અને જો આ તળિયું મિત્રો નાખવાનું છે, બ્લોકમાં લગ્યા રહેજો. કેટલા વાગે તળિયું પટે છે? નવ વાગે તળિયું ચાલુ થઈ ગયું છે મિત્રો. અને અમારી ગેમ ધમધોકાર વળગી છીએ. અને હવે કોમકાજ કેટલા વાગે પટે છે શૈલેષભાઈ પંચાલને એ બ્લોકમાં તમે જોતા રહેજો મિત્રો. અને આવું આરસીસીનું કામકાજ કરાવવું હોય તબેલાનું તો પવાજીનો કોન્ટેક કરજો મિત્રો. અમે તબેલાનું કામકાજ પણ કરી આપીશું મિત્રો. લાઈન નથી કાઢતા, તળિયાનું કામકાજ હોય તો મિત્રો વ્યાજબી ભાવે તળિયું નાખવામાં આવશે મિત્રો. આપણું ઘરનું જ મશીન છે મિત્રો, એટલે મશીન એટલે પોતાનું નથી. બ્લોકમાં લગ્યા રહો, તમને બતાવીશું મશીન.
નાઇટમાં બોલ, નાઇટમાં મોટો વિડીયો બનાવ.
જોઈ શકો છો મિત્રો, તળિયાનું કામકાજ જોરદાર થઈ રહ્યું છે નાઇટમાં. અને નાઇટમાં તળિયું નાખવાની જોરદાર મોજ પણ આવી ગઈ રહી છે. આવી ગયા આપણે બારે, અને બારે આપણે ગોળો તો હાંકતા જ હતા ઓલરેડી. ગોળો હાંકવા કોઈ મુશ્કેલીનું કામ છે કે દિવસે કડિયા કામ કર્યું હતું, નાઇટમાં આરસીસી કામ કરવા માટે આવી ગયા છે. આ છે અમારા આકોલી ગામનો નજારો. શેક ને સેન પણ નાઇટમાં બધી દુકાનો બંધ છે હો સેન. અને અમારે અમુક મસાલાને પડ્યું ખાવાવાળા માણસો હતા, દુકાનો બંધ હતી, બગા ખાઈ ખાઈને તૂટી ગયા. બ્લોકમાં લગ્યા રહો, બગા એકલા ખારા.
નાઇટમાં કોમ ચાલુ છે મિત્રો, નાઇટમાં કોમ ચાલુ, નાઇટમાં બૂમ પડાવવા. આપા કપસીને બે પાંચ થોડી.
આપા ચકા પાણી રેડો. હા, કપસી નાખ, પોત દોડીએ કપસી નાખ. જો મિત્રો, નાઇટમાં કોમ કરવું પડે છે, બહુ કોમ ભેગું થઈ ગયું છે એટલે ટકા નાખો વળે, હાથ હાથ દોડીએ નાખો ફટાફટ. ત્રણે ત્રણ હાથ હાથ દોડીએ નાખજો. આમાં પાણી હે મને. ચલો આપા નાખ્યો, આપા ચલો નાખ્યો, બસ પાણી રેડમાં પાણી રેડ.
જોરદાર મિત્રો, તળિયું નાખતા નાખતા અર્થમાં આવી ગયા છે અમારી ગેંગ. અને હવે ચાની વેળા થઈ ગઈ છે, એટલે હવે ચા તો પીવો જ પડશે મિત્રો. અને આપણે પંચાલને ઓર્ડર આપી દીધો ચાનો, ચા આવી જશે બ્લોકમાં લગી આવે.
ચા પીવે રા ડાલિયો ખાયરો, ડાલિયો ખાયરો.
ચા પીને ઊભા થતા હતા અને ભીખાભાઈની એન્ટ્રી છે તપેલા અને પવાલી લઈને. જુઓ મિત્રો તમે એન્ટ્રી તમે
હવે તો
જોરદાર મિત્રો, તળિયું નાખતા નાખતા અર્થમાં આવી ગયા છે અમારી ગેંગ. અને હવે ચાની વેળા થઈ ગઈ છે, એટલે હવે ચા તો પીવો જ પડશે મિત્રો. અને આપણે પંચાલને ઓર્ડર આપી દીધો ચાનો, ચા આવી જશે બ્લોકમાં લગી આવે.
ચા પીવે રા ડાલિયો ખાયરો, ડાલિયો ખાયરો.
ચા પીને ઊભા થતા હતા અને ભીખાભાઈની એન્ટ્રી છે તપેલા અને પવાલી લઈને. જુઓ મિત્રો તમે એન્ટ્રી તમે
હવે તો
જોરદાર
હેડો મને હેડો.
ના ના, સુધી આવા તાપનો ના હુઈ જાનો. આવા તાપનો કે ઘરે હેડ્યો તો હુઈ જા, સોયલો છે. ઓય સોયલો છે, ઓય હુઈ જારો.
ટકા સોર બનાવ્યો, ઘણો થઈ ગયો.
મારા યુટ્યુબર થઈ ગયો છે યાર.
જો મિત્રો, લાસ્ટમાં તળિયાના એક ગોળો બાકી રહ્યો. વીસ ઠેલીનું તળિયું નાખ્યું આરસીસી અને એક ઠેલી ઘટી, એટલે એકવીમી ઠેલી ઘટી છે. અને હવે જઈ રહ્યા છે શૈલેષભાઈ પંચાલ અને અમારા અલ્પેશભાઈ ઠાકોર સિમેન્ટની ઠેલી લેવા. અને છેલ્લો ગોળો પણ વધ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. અલ્પેશભાઈની આઈડિયા કેવી હાલત છે, અલ્પેશભાઈ ટાલરાની અમારી હાલત કેવી છે બોલો. તો શૈલેષભાઈ બે ઉપડ્યા ઠેલી લેવા બાઇક લઈને. બ્લોકમાં લગ્યા રહો, છેલ્લો એન્ડનો ગોળો પણ બતાવીશું મિત્રો. બ્લોકમાં લગ્યા રહો. જોરદાર એકદમ તળિયું ઓકે થઈ ગયું છે દુકાનોનું બે બે આરસીસી. અને હવે આપણે મશીન બંધ કરી રહ્યા છીએ મિત્રો. અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તળિયાનો આરસીસીનો તો કોમેન્ટ કરજો કે સારું કામ છે. અને બે વાગ્યા છે, હવે અમે જઈશું ઊંઘવા મિત્રો. સૌ મિત્રોને ગુડ નાઇટ, સૌ મિત્રોને ગુડ નાઇટ. જય બાબારી, જય બાબારી. એટલે બ્લોક અમારો સમાપ્ત કરીએ છીએ.